નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગામથી ગ્લોબલ ન્યૂઝમાં, તમારી પોતાની ચેનલ, જ્યાં આપણે વાત કરીએ છીએ ગામડાના ખેતરથી લઈને ગ્લોબલ માર્કેટ સુધીના સમાચારોની, જે સીધી અસર કરે છે તમારા જીવન પર અને તમારી ખેતી પર. જો તમે અમારી ચેનલ પર નવા હોય અને ખેતી સાથે જોડાયેલી સાચી અને સમયસર માહિતી મેળવવી ગમતી હોય તો કૃપા કરીને આ વિડીયોને અત્યારે જ એક લાઇક કરી દો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવું અને અગત્યનું અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. આભાર. ચાલો હવે વાત કરીએ આજના સૌથી મોટા સમાચારની. ખેડૂત મિત્રો, આજનો મુદ્દો તમારા પાક અને તમારી આવક સાથે સીધો જોડાયેલો છે. આગામી શિયાળુ ઋતુ ખેડૂતો માટે બેવડી સ્થિતિ લઈને આવી રહી છે. એક તરફ લા નીનાની અસરને કારણે કડકડતી ઠંડી પડવાની આગાહી છે, જે અમુક પાકો માટે આશીર્વાદરૂપ છે, તો બીજી તરફ વારંવાર આવનારા માવઠાનો મોટો ખતરો પણ છે, જે અન્ય પાકોને નષ્ટ કરી શકે છે. આજે આપણે આ આશા અને આશંકાના સંગમનું સંપૂર્ણ વિશ્લેષણ કરીશું અને જોઈશું કે કયા પાકને ફાયદો થશે, કયા પાકને નુકસાન થઈ શકે છે. સૌથી અગત્યનું, તેનાથી બચવા માટે ખેડૂતોએ અત્યારથી કઈ વ્યૂહરચના અપનાવવી જોઈએ. ભાગ એક, આ શિયાળો કેમ અલગ છે? લા નીના અને માવઠું. ખેડૂત ભાઈઓ, આ શિયાળો સામાન્ય નથી. આંતરરાષ્ટ્રીય હવામાન એજન્સીઓ અને ભારતીય હવામાન વિભાગે પુષ્ટિ કરી છે કે પ્રશાંત મહાસાગરમાં લા નીનાની સ્થિતિ વિકસી રહી છે. લા નીના એટલે શિયાળાનો ઠંડો તબક્કો. આની બે મુખ્ય અસરો થશે. એક, કડકડતી ઠંડી. લા નીનાને કારણે આ વર્ષે શિયાળો લાંબો અને તીવ્ર રહેવાની પૂરી શક્યતા છે. ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા અને શીત લહેરો ચાલશે, જેના સીધા પવનો ગુજરાતનું તાપમાન ગગડાવશે. બે, કમોસમી વરસાદ. શિયાળામાં ઠંડીની સાથે સૌથી મોટો ખતરો ભેજનો છે. વારંવાર સક્રિય થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને દરિયાઈ સિસ્ટમોને કારણે ગુજરાતમાં નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી ત્રણેય મહિનામાં કમોસમી વરસાદ એટલે કે માવઠાના રાઉન્ડ જોવા મળી શકે છે. ભાગ બે, આગળ કયા પાક બનશે કિંગ અને કયા પાક પર રિસ્ક? જોવા માટે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.